નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કાળા જાદુ ઉપર હવે કાયદાનો કોરડો. ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી કાયદા માટેનું વિધેયક પસાર. ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી સૂચિત કાયદાની જોગવાઈઓ સાથેનું વિધેયક રજૂ કરાયું હતું, જે ગૃહમાં સર્વાનુમતે પસાર થયું હતું. ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા, તેનું નિર્મૂલન કરવા બાબત વિધેયક બે હજાર ચોવીસમાં ધાર્મિક વિધિ અને પરંપરાને છૂટ આપવામાં આવી છે, પરંતુ કહેવાતા ચમત્કારો અને તેના પ્રચાર પ્રસાર કરવો ગુનો ગણાશે. આ ગુનાસર ગુનો કરનાર વ્યક્તિને સાત વર્ષ સુધીની સજા અને પચાસ હજાર સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ વિધેયક મુજબ ભૂત કે ડાકણ ભગાડવાના નામે શારીરિક પીડા આપવી અને અપાવવી ગુનો ગણાશે. કોઈ વ્યક્તિ પાસે અનિષ્ટ શક્તિ છે અને તેનાથી બીજાનું નુકસાન થાય છે તેનો પ્રચાર કરવો પણ ગુનો ગણાશે. સાપ, વીછી કે શ્વાનના કરડવા અંગે દવાખાને લઈ જવાતા રોકવા અને દોરા, ધાગા કે મંત્રો કરવા તે ગુનો ગણાશે. આ ઉપરાંત ગર્ભધારણ કરવા અસમર્થ સ્ત્રી સાથે અલૌકિક શક્તિથી માતૃત્વ આપવાના બહાને જાતીય સંબંધ બાંધવો ગુનો ગણાશે. આંગળી દ્વારા શસ્ત્રક્રિયા કરવી કે તેમ કરવાનો દાવો કરવો પણ ગુનો ગણાશે. આવો ગુનો કરનાર વ્યક્તિને છ મહિનાથી સાત વર્ષ સુધીની સજા થાય તેવી સૂચિત કાયદામાં જોગવાઈ કરવામાં આવી છે. એટલું જ નહીં, ગુનેગારને રૂપિયા પાંચ હજારથી પચાસ હજારનો આર્થિક દંડ કરવાની પણ સૂચિત કાયદામાં જોગવાઈ કરાઈ છે. ઉપરાંત ગુનામાં મદદ કરનાર અથવા આ પ્રકારનો ગુનો કરવાનો પ્રયત્ન કરનારને આ કાયદા હેઠળ ગુનો આચર્યા હોવાનું માની લેવામાં આવશે અને તે મુજબ જ સજા કરવામાં આવશે. આ જ કલમ હેઠળ આ ગુનાને પોલીસ અધિકારનો અને બિનજામીનપાત્ર રહેશે તેવી જોગવાઈ કરી છે. એટલે કે પોલીસને આ ગુના હેઠળ આરોપીને અટક કરવા માટેની સીધી સત્તા આપવામાં આવી છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.